સુરતમાં કેટલાક ઇસમો કરોડો રૂપિયાની ઠગાઈ આચરતા પોલીસ આવા ઠગબાજ ઇસમોને ઝડપી લેવા કામે લાગી છે. ત્યારે સુરતમાં કરોડો રૂપિયાની ઠગાઈ કરી વિદેશ ઉપડી જવા માંગતા એક ઠગબાજને ઉમરા પોલીસે ઝડપી લીધો હતો. શહેરની જાણીતી વેન્ચુરા એર કંપની સાથે ભૂતપૂર્વ સીઈઓએ ગત 2018ના વર્ષમાં એરક્રાફ્ટ ખરીદી કરવા રૂપિયા 2.33 કરોડની ઠગાઈ કરી હતી. તે દરમિયાન ઠગાઈ કરનાર ભૂતપૂર્વ સીઈઓ મુંબઈના એરપોર્ટથી અમેરિકા જવા માટે ફ્લાઇટમાં બેસીને ઉડાન ભરે તે પહેલા જ ઉમરા પોલીસે પકડી પાડ્યો હતો અને તેની ધરપકડ કરી તપાસના ચક્રો ગતિમાન કર્યા હતા.
હા, ઉમરા પોસ્ટે 327/2019, 2019ની સાલમાં ગુનો દાખલ થયેલો 408, 420 મુજબનો, જેમાં વેન્ચુરા કંપનીમાં કામ કરતા કાર્તિકેય શંકરલાલ ગરાસિયા, જે CEO તરીકે કામ કરતા હતા અને વેન્ચુરા કંપનીને એક એરક્રાફ્ટ ખરીદવાનું હતું અને પોતે એમણે એમ કહેલું કે મારી ગોલ્ફ એરો કરીને કંપની છે અમેરિકામાં, એમના થ્રુ હું તમને અપાઈ દઈશ એરક્રાફ્ટ. એના અનુસંધાને વેન્ચુરા કંપનીએ એમને 5,25,000 ડોલર, યુએસ ડોલર એના ખાતામાં ટ્રાન્સફર કરેલા, જે અનુસંધાને એ વેન્ચુરા કંપનીએ પાછળથી એમને ડિલિવરી નહીં થતા એરક્રાફ્ટની અને આને ગલ્લા તલ્લા કર્યા બાદ ગુનો દાખલ થયેલો છેતરપિંડીનો.
સર, પ્રોફાઇલ શું છે આરોપીની?
આરોપી પોતે એને પાયલોટની ને એની ટ્રેનિંગ દીધેલી છે અને ઇન્સ્ટ્રક્ટર તરીકે છે, પાયલોટના ઇન્સ્ટ્રક્ટર તરીકે ટ્રેનિંગ પણ આપે છે અને એરક્રાફ્ટમાં ને એ બધામાં સારી રીતે જાણકાર છે.
સર, કેટલા કરોડની છેતરપિંડીની ફરિયાદ નોંધાઈ છે? કઈ રીતે ઝડપી પાડવામાં આવ્યો?
એને 2,33,000 આપણા અંદાજે યુએસ ડોલર 3,60,540 થાય છે, જેની ઇન્ડિયન કરન્સી કિંમત છે 2,33,15,617. જે તે વખતે 2019માં જ્યારે ગુનો દાખલ થયેલો ત્યારે આટલી છેતરપિંડીનો ગુનો દાખલ થયેલો.
સર, કઈ રીતે ઝડપી પાડવામાં આવ્યો?
એને જે તે વખતે એ અમેરિકા હતો, પછી અહીંથી એલઓસી જાહેર થયેલી, તો ત્યાંથી પછી જ્યારે પાછો જવા ગયો ત્યારે એરપોર્ટ ઉપર ત્યાં પકડાઈ ગયેલો છે અને ઉમરા પોસ્ટેથી ત્યાં લઈ આવેલા છે માણસો અને અહીંયા અત્યારે હાલ તપાસમાં રિમાન્ડ હેઠળ છે.
અમેરિકા જવાનો હતો?
હા, પાછો ફરીથી અમેરિકા જવાનો હતો.